નમસ્કાર મિત્રો કેમ છો તમે બધા જ આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદભુત ટુકડો હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો તમારો પ્રતિસાદ અમારો ઉત્સાહ વધારશે અને હા જો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા નથી તો તરત જ લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા ભૂલતા કારણ કે આવી જ મજાની અને અશ્રાવ્ય ઓડિયો વાર્તાઓ લઈને અમે આવતા રહીશું ચાલો તો પછી વધુ વિલંબ ન કરતા હવે સાંભળીએ આજનો શોકજનક પણ રસપ્રદ ઓડિયો હેલો હેલો મનસુખભાઈ રાઠોડ બોલે હા એ અમારે તમારું કામ હતું થોડું એ આલે કાજલ કે

એટલે અમે ત્યાંથી લઈ આવ્યા હ અને અત્યારે એક મહિના જેવું જોયો એક મહિનામાં પાંચક દિવસ ઓછા એવું જોયો અને પાછો ભાગી ગયો છે તમારું નામ શું છે બેન એ મારું નામ છે કાજલબેન પ્રકાશભાઈ રાછડિયા કાગલ બેન આપણે પણ આ બધું વાયરલ થવામાં તમારી મંજૂરી છે ને કાજલબેન તો પછી વાત કરી હા હા મંજૂરી છે હા કાગલ બેન પ્રકાશભાઈ રાછડિયા કાજલબેન પ્રકાશભાઈ

પછી અમે આવ્યા ને પૂછ્યું કે એક જ શબ્દ બોલતો કે મારે સાચું બનવું છે સાચું બનવું છે એવું એની ક્યાં સ્વામીની સેવા કરતા એનું નામ આવડે છે એ ઈ ત્યાં કોઈ નથી ને છોકરાનું વેલ્ડિંગ બધું એક જ સ્વામી કરે છે નીચે વાળા બાલમુકુમ સ્વામી અને હું તમને કહીશ એને એકા બીજાને છોકરો એક બીજો હતો ને એનો કુટુંબનો છોકરો ભણે છે ને એની પાસે એકા બીજાને એવા લક્ષણ હોતેન કરાવેલા હતા કે સ્વામી બને તો મને કઈ વાંધો નથી અને ઈ છોકરાનું નામ સિદ્ધાર્થ હતો કે સિદ્ધાર્થ સ્વામી બને તો મને કોઈ વાંધો નથી એવી પરાઈને સહી હોતેન કરાવી લેતી સ્વામી હા ઓ એના મારી પાસે ફોટા હોતેન છે ઈ બધું લક્ષણ કરેલું છે ને એના ઓકે ઈ પાછું મોકલું જો હા મોકલીશ પછી આ જે છોકરો છે જે સાધુ બહેનો એના ફોટા છે ને હા છે ઓકે પછી આ જે સ્વામી તમે રિક્વેસ્ટ એને એમ કીધું કે તમારી અમારી સંસ્થામાં ગમે ત્યાં ત્યાં અમે તમને હાજર કરશું એમ ભાગી ગયો છે આજે મંગળવાર થઈ ગયો હજી કઈ સમાચાર આવ્યા નથી પોલીસ માં ફરિયાદ કરી પોલીસ સ્ટેશન સુરત મારા ભાઈ ની ઘરે હતો ભાઈ ગયો છે એટલે સુરત પુણા ગામ થી એક પછી અમે ફોલાવી ફોલાવી થી વાત કાતા કે કોઈ સ્વામી સાથ આપ્યો હતો ત્યારે એને અમને એવું કીધું કે મને ત્રીસ રૂપિયા દેવા તા હું મારી બુદ્ધિ હું મંદિરે ગયો

એટલે આવી બધી ધીમી ધીમી વાત કરતો તો અને એક બીજો એક એમ દોસ્તાર નું નામ લેતો તો વિશાલ કરીને એનો કોઈક દોસ્તા રહે છે ને ઈ મને બધી મદદ કરતો તો એમ બરાબર એમ નહી આવા છોકરા ને સાધુ આ એક જ બીનો આવા ઘણા છોકરા સાધુ બીને હવે અમે એવી વાત જેવી આમ બાર બાર થી સાંભળી ગઈ ને તો ન્યાય એવું એમ કે છે કે ઘણા છોકરા છે ને એના મમ્મી પપ્પા ની પરમિશન વગર ના ઈ છોકરા મંદિર માં રહે છે અને ઘણા છોકરા એવા છે હોતે હા સરદારમાં હા સરદાર અમે તો કોઈ દી જાતા જ નથી મંદિરે પણ આપણે બારોબાર થી વાત સાંભળી ને તો ઈ એવું કે છે કે નાના નાના છોકરા ઘણા ન્યા છે મંદિરમાં માં આવા નહી તો તમે કેમ નથી જાતા તમે ઈ સ્વામિનારાયણ સંપ્રદાય નથી નથી સ્વામી બિલકુલ પેલે થી નથી અત્યાર નહીં અત્યારે તો હાવ નથી પણ પેલે છે જ ને એમ કોઈ દી મંદિરે જાતા જ નથી બરાબર બરાબર એટલે તમને એમ જ છે ઈ ઈ એમાં શેનો અભાવ હશે તમે જાતા નથી બસ અમને એ પંછટ નથી ગમતો સ્વામિનારાયણ થોડાક ભગવાન છે ભગવાન તો શ્રી કૃષ્ણ ભગવાન છે રામ ભગવાન છે અને ઓ ભગવાન છે હા હા બાકી આ કાઈ સ્વામિનારાયણ થોડા ભગવાન છે બરાબર બરાબર કઈ વાત એટલે આ લોકો મતલબ અહીંયા કને ભણાવે છે પણ એને સાધુના જે કાઈ ઓલા બધા દે છે એટલે છોકરાની અંદર ભણવાને બદલે સાધુના વેશ ધારણ કરવાનો હા વાંધો નહીં હવે મને કાજલ તમે ફોન કરનાર વ્યક્તિ નો તમારો ફોટો મોકલવાનો ભાઈ તમે મને અત્યારે આ બધી વાત તમે કરી છે પછી આ વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને હવે પછી આપડે આપડે સ્વામી નંબર છે તમારી પાસે આપડે હું નામ બાલ સ્વામી હા બધા એના છે એ જે અમે પોલીસ સ્ટેશન ને ફરિયાદ લખાવી લીધી ને એના ફોટા હું તમને નાખીશ એમાં બધા સ્વામીના નંબર છે જે એનો દોસ્તાર એને મદદ કરતો તો વિશાલ કરી એના નંબર છે બધું લખેલું છે ઓ મને બાલ મુકુંદ સ્વામી જેનું હેન્ડલ કરે છે આ છોકરો જ્યાંથી ગાયબ થયો હા એમના નંબર મને આપો હા ગાયબ તો અમે લઈ આવ્યા હતા ને પછી ફાઈ ની ખરે મોકલી દીધો તો કીધું ન્યા ભયો જાય ને તો એના બધું ભૂલાઈ જાય એમ હા સુરત થી ભાઈ છે અત્યારે સુરત થી ભાઈ હા સુરત થી શનિવારે બપોરે બે અઢી વાગે સુરત થી ભાઈ છે

ના સાહેબ બરાબર પણ એમ એને ક્યારે મળવા ગયેલા હોય બાલ મુકુદ સ્વામી નો ફોટો હશે ને એનો ફોટો નથી ભાઈ હું મગરી લઉં બીજા પાસેથી અમે કોઈ ઓળખતા ન હોય કે આ બાલ મુકુદ સ્વામી નિત્યાનંદ સ્વરૂપ સ્વામી ના ફોટો અમને હા બરાબર હવે મને આ સ્વામી નો ફોટો આપો પછી આ હમણાં તમારે લગભગ એ છે ને બધા આમણા એની રીતે ગોટીન છે આ છે ન્યાથી તમને બાળકો જે છે એમાં પોલીસ પણ કરશે ને મારાથી જે કાઈ સોશિયલ મીડિયાના આધારે જેટલું થાય એટલું કરાવું છું હું બાપુારે વાત પણ કરું છું મને બાલમુખન સ્વામીના મોબાઈલ નંબર આપો હા આનો મોકલો બધાય છોટા ને બધું મોકલો તમને મોકલો આ નંબર કોનો છે અત્યારે ફોન કર્યો ઈ નંબર છે હું મારો નંબર ટિકોટા મોકલો છું ભાઈ આ આ નંબરમાંથી ફોટો આવશે કે નંબર ઉપરથી આવશે

આપડે બાલમુકુ સ્વામી બોલો છો હાજી હા જય સ્વામિનારાયણ જય સ્વામિનારાયણ જય સ્વામિનારાયણ હવે આપણે બાપુ એવું હતું સ્વામિનારાયણ કે પરીયા આપણે સ્કૂલ માં ભણતો તો બરાબર પછી એને એટલે મારે સ્વામી થઈ જવું છે એમાં એક વાર ભાગી ગયો પછી પાછા પકડી એ તો તમને ખ્યાલ જ છે ને હા એટલે એમને અત્યારે પાછો વયો ગયો છે એટલે આપણે વડતાલ આપણી સંસ્થામાં છે ક્યાં છે એનો માટે તમારા કોન્ટેક્ટ નંબર અંગત હોય તો આપ સાહેબ એમાં જરીક ઊંડાણપૂર્વક તપાસ કરી એના બાળક એનો એકનો એક દીકરો છે હાલો હા બોલો બોલો હા એટલે એના માટે તમે થોડુંક ઉંડાણ કુર્વે તપાસ કરી અને થોડુંક એને બાળક મળી જાય એવું કરો ને આપની સંસ્થામાં ક્યાંક આવ્યું હજી મેને ચાલુ છે એમના ફુવા ભવજીભાઈ વસાણી કરીને મને ફોન હતો ગઈ કાલે હા એટલે મેં એમને કીધું છે અને એમના પપ્પા એની મારે વાત એના માસી અહીંયા સરદારમાં છે હા એટલે આપણે એનો પ્રયત્ન ચાલુ છે એનો આપણને મળશે એટલે તરત તરજ એમ આપી દઈશું આપણે સ્વામી આપણી છોકરા ભણે છે એ બધા સ્વામી બનવાની કેમ કોશિશ કરે છે નઈ નઈ મારે ત્યાં મનસુખભાઈ બધા બનવાની કોશિશ ના કરતા હોય આપણને આ તો એક બે એવા પ્રસંગ બનતા હોય એટલે બધાને એમ લાગે કે એવું થાય હા એમાં હું છે ચાર પાંચ છોકરાઓના મને નામ દીધા કે આ બધાય છે કે બધા સ્વામી બની જાય બાપુ એ આ દોરો કેવો બની થયો ભણવાનું એવું નથી હોતું એવું નથી હોતું બધા સ્વામી તો બની જાય ઘણા છોકરાઓ ભણે છે ઓકે પણ હવે આમાં થોડું ધ્યાન દિયો કે આપડા અત્યારે સ્વામી બનવાની જે કોશિશમાં છે ને એમાં થોડું ધ્યાન દોક્સ ચોક્કસ તમારી કોઈ ભગવા ધારીને બધા બહાર નીકળી જાય અમારી જ મોત